તો હેલો, નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે પણ તમારા ઘર માટે furniture ખરીદી કરવા માંગો છો તો આજના વિડીયોમાં તમને અમદાવાદના એક ફેક્ટરી આઉટલેટ ઉપર લઈને આવી ગયા છીએ. અહીંયાથી તમને ફેક્ટરી ભાવે furniture ની A to Z variety મળી જશે. જેમાં વાત કરીએ તો અહીંયાથી તમને 55,000માં 2 BHKના કોમ્બો ઓફરમાં તમને અહીંયા 15 વસ્તુ મળી જશે માત્ર ને માત્ર 55,000 રૂપિયામાં. આ ટાઈપના લેધર ફિનિશવાળા કોર્નર સોફા માત્ર તમને 15,000 રૂપિયામાં મળી જશે. ડાઇનિંગ ટેબલની શરૂઆત માત્ર 21,000 રૂપિયાથી થઈ જશે. તો મિત્રો, આ ટાઈપની ઘણી બધી વેરાયટી તમને અહીંયા જોવા મળી જશે. તો જો તમે પણ furniture ખરીદી કરવા માંગતા હો તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. સૌથી પહેલા શરૂઆત કરીએ છીએ આમના લોકેશનથી. સો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો અત્યારે આપણે છીએ ઈસનપુર નારોલ હાઈવે ઉપર. આ બાજુ તમે જોશો અહીંયા મોની હોટલ ફેમસ છે. તમે આ બાજુ જોશો મોની હોટલ, એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા શિવમ ફર્નિચર કરીને તમને મોટું બોર્ડ જોવા મળી જશે. તો અહીંયા તમે આવી શકો છો. ચાલો જઈએ છીએ અંદર ને પૂરું કલેક્શન તમને બતાવી દઈએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. આવી જાઓ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે શિવમ ફર્નિચરના શોરૂમમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી મોહિની મેડમ. કેમ છે, મજામાં?
હા, મજામાં.
આપણો જોડે furniture માં શું શું પ્રોડક્ટ મળી જશે?
આપણા જોડે તો furniture માં ટોટલી ઓલ ઓવર furniture મળી જશે, જેમ કે ડાઇનિંગ ટેબલ છે, સોફા છે, સેન્ટર ટેબલ છે, રૂમ સેટ છે, બેડ છે, slider, wardrobe, totally all over furniture આપણા શોરૂમ પર અવેલેબલ છે અને મળી જશે.
યસ, અને આપણું તમે કહેતા મેન્યુફેક્ચરિંગનું એ બી કહેતો.
હા, અને મેન્યુફેક્ચરિંગ આપણું પોતાનું જ છે, ફૂલ્લી કસ્ટમાઇઝ. તમારે જે જે રીતે કસ્ટમાઇઝ કરાવવું હોય એ રીતે થઈ જશે, બરાબર?
તો ફેક્ટરી ભાવે તમને ટોટલી પ્રોડક્ટ મળવાની છે.
હા,
તો સૌથી પહેલા આપણે શરૂઆત કેટલાથી કરશું કહો?
સૌથી પહેલા આપણે શરૂઆત ડાઇનિંગ ટેબલથી કરીએ છીએ, બરાબર?
ડાઇનિંગ ટેબલથી કરીએ. એના પછી એમની ઓફર વાળો એક જે છે, મતલબ 55,000માં 2 BHK નું ટોટલી 13 કે 15, 15 15 વસ્તુનું છે, એ તમને પાછળ બતાવીએ.
હા, 15 વસ્તુઓ.
પેલા ડાઇનિંગ ટેબલ વાળો એરિયા બતાવી દઈએ, પછી આપણે અંદર જઈશું. ચલો મેડમ, ડાઇનિંગ ટેબલમાં શું રહેશે રેન્જ આપણો?
હા, તો આપણા જોડે dining table, 4 seater dining table 21,000થી start થઈ જાય છે, જેમાં ગ્લાસ ટોપ, માર્બલ ટોપ અને ટોટલી ઓલ ઓવર મટીરિયલ એ સાગમાં મળી જશે.
યસ યસ,
ઓલ ઓવર જેટલું પ્લાયવુડનું કામ થયું હશે એ સાગમાં તમને મળી જવાનું છે.
મળી જશે, બરાબર.
અને આમાં બી અમે કસ્ટમાઇઝ અમારું ખુદનું જ છે, કસ્ટમાઇઝ બી કરી જ આપીએ છીએ. જે પ્રમાણેના તમારે માર્બલ હોય એ પ્રમાણેનું થઈ જશે, બરાબર છે?
યસ, યસ, અત્યારે એમના લિમિટેડ જે લગાયેલા છે અહીંયા કલેક્શન અલગ અલગ, જેમ કે આ બાજુ તમે જોશો, પેલી બાજુ જોશો, અલગ અલગ, મતલબ કેટલી કેટલી ડિઝાઇનો અલગ અલગ મળી જતી છે આપણો.
હા, ઓકે. હા, આપણે ત્યાં ટોટલ બહુ ઘણી બધી ડિઝાઇનો લાઈવમાં છે જ અને ઘણી બધી ડિઝાઇનો અવેલેબલ છે અને મળી જશે.
યસ, તો ડાઇનિંગ ટેબલ હવે પૂરું થઈ ગયું. આપણે પછી શું બતાવીશું અંદર?
આપણે હા, ડાઇનિંગ ટેબલ પછી હવે આપણે જઈએ છીએ 55,000માં 15 વસ્તુઓના પેકેજમાં, એટલે કે 2 BHKના પેકેજમાં. તો ચલો આપણે 2 BHKનું પેકેજ બતાવી દઈએ, બરાબર છે?
યસ, ઓકે.
સો મિત્રો, સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ છીએ 2 BHK નો આમનો જે કોમ્બોમાં ઓફર છે, એમાં મેડમ શું શું રહેશે આપણા જોડે પ્રોડક્ટ?
હા, તો 55,000માં આપણે 15 વસ્તુઓનું પેકેજ આપીએ છીએ.
ઓકે
એમાં તો સૌથી પહેલા તો આવી જશે તમારે 3 ડોરનું આવું વોર્ડરોબ આવી જશે, જે ઓપનેબલ રહેશે.
ઓકે, યસ,
બે 2 BHK ના પેકેજમાં બે વોર્ડરોબ આવી જશે, બરાબર?
બે આવશે, બરાબર.
હા, પછી આવા બે બેડ આવી જશે.
ઓકે ઓકે, બે બેડ રહેશે.
ઓકે, હા, બેડ આપણે 6 બાય 5 ના આવશે તમારે.
આની સાઈઝ બી તમે કહી શકો છો કે.
બે મેટ્રેસ આવી જશે આ બેડની, બરાબર છે?
ઓકે,
આવા બે સાઈડ બોક્સ આવશે, ઠીક છે?
ઓકે, બે સાઈડ બોક્સ હશે.
હા, ડ્રેસિંગ ટેબલ આવી જશે આવા બે. પછી 3+2 નો સોફો આવી જશે.
યસ, 3+2.
ઓકે, હા, 3+2 નો સોફો આવી જશે.
ઓકે
આવું એક સેન્ટર ટેબલ આવી જશે.
ઓકે, એક સેન્ટર ટેબલ રહેશે.
ઓકે, પછી હા, પછી આવું એક શૂઝ રેક આવી જશે.
Shoes rack, okay, હા બરાબર, શૂઝ રેક મળી જશે.
હા, શૂઝ રેક આવશે આ. ઓકે, હા, પછી બે ચેર આવશે.
બે ચેર બી આવી જશે.
હા, બે ચેર આવી જશે પ્લાસ્ટિકની.
યસ, આ ટોટલ કોમ્બો કેટલામાં આપશું આપણે?
ઓકે, આ ટોટલ કોમ્બો આપણે 55,000માં થશે, 15 વસ્તુઓની આઇટમ્સ, બરાબર?
હા, મતલબ 2 BHK નું totally furniture થઈ જશે.
હા, 2 BHK, ટોટલી 2 BHK નું furniture આવી જશે અને સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું આવશે. એ ગ્રેડનું મટીરિયલ યુઝ કરીએ છીએ અમે.
યસ, ઓકે મેડમ, આપણે 2 BHK નો જે કોમ્બો તો જોઈ લીધો, હવે નેક્સ્ટ આપણે શું પ્રોડક્ટ બતાવીશું?
હા, તો જો હવે નેક્સ્ટ આપણે રૂમ સેટની પ્રોડક્ટ વિશે જઈએ છીએ, કે રૂમ સેટ બતાવીશું તમને.
યસ
રૂમ સેટમાં એવું છે કે ભાઈ તમારે બેડ આવી જશે, આવી રીતે સ્લાઇડર વોર્ડરોબ આવી જવાનું છે, બરાબર?
યસ, એમાં સ્ટાર્ટિંગ રેન્જ આપણા કેટલાથી ચાલુ થશે કે?
હા, આપણે સ્ટાર્ટિંગ રેન્જ 35,000થી રૂમ સેટ સ્ટાર્ટ કરીએ છીએ, જેમાં તમારે ક્વીન સાઇઝનો બેડ આવી જવાનો છે, બરાબર?
યસ, જેમાં શું શું રહેશે કે? ઓકે,
બીજી બધી જગ્યાએ તમને 3 ડોર વોર્ડરોબ મળશે, પણ અમારા ત્યાં તમને આવી રીતે 4 ડોર વોર્ડરોબ મળી જવાના છે.
યસ યસ, ઓપન કરીને બી બતાવી શકો, અંદર સ્પેસ બેસ કદાચ જો ઓપન થતી હોય.
હા, ઓકે, 4 ડોર વોર્ડરોબ તમારે અહીંયા અમારા ત્યાં તમને જોવા મળી જવાના છે.
યસ, પછી બીજું શું રહેશે આમાં?
ઓકે, હા, પછી બીજું આમાં રહેશે એક આ 4 ડોર વોર્ડરોબ, એક આ બેડ અને એક આવું ડ્રેસિંગ ટેબલ મળી જવાનું છે. આ ટોટલી ત્રણ વસ્તુઓ તમને 35,000માં, આમ તો આની કિંમત 40,000ની છે, બટ આ ઓફર થોડાક સમય સુધી વેલિડ રહેવાની છે, એટલે આ બધી વસ્તુઓ તમને 35,000માં મળી જવાની છે, બરાબર?
યસ, આ ત્રણ. 35,000માં ત્રણ વસ્તુ મળી જશે.
હા, બરાબર છે.
પછી નેક્સ્ટ આપણે.
પછી નેક્સ્ટ આ રૂમ સેટ આવશે. આ બેડ આવી જવાનો છે, આવી રીતે સ્લાઇડર વોર્ડરોબ બી મળી જવાનું છે.
યસ
હા, અમારું કસ્ટમાઇઝ અને મેન્યુફેક્ચરિંગ અમારું પોતાનું જ છે, એટલે કે તમે જે ડિઝાઇન કહેશો એ ડિઝાઇન પ્રમાણે અમે તમને વસ્તુ બનાવી આપવાના છીએ.
યસ, આમાં બી ઘણી ડિઝાઇનો રહેશે.
હા, ઘણી બધી ડિઝાઇન.
આમાં બી એક, બે અને ત્રણ વસ્તુ મળી જશે, બરાબર.
હા, બરાબર.
એના પછી આપણે પેલી બાજુ શું જોઈશું તો?
હા, પેલી બાજુ બી ઘણા બધા રૂમ સેટો છે, જોઈ લઈએ આપણે. હા, હવે આપણે બીજી સાઈડમાં આવી ગયા છીએ, જેમાં તમને અહીંયા બી ઘણા બધા રૂમ સેટ જોવા મળી જવાના છે, જેમાં આ બેડ આવી જવાનો છે અને આ આવું સ્લાઇડર આવી જશે, જેમાં સીધો યુવીનો પટ્ટો આવે છે, બરાબર?
યસ,
આ બેડ છે તમારે હાફ હાઇડ્રોલિક, અગર તમારે ફૂલ કરાવવું હોય તો એ બી અમે કરી આપીએ છીએ, બરાબર?
યસ, યસ,
આમાં તમને કલર ઓપ્શન, ડિઝાઇન ઓપ્શન ઘણા બધા મળી જવાના છે.
જે તમે અહીંયા અહીં સિલેક્ટ કરી શકો છો, હે ને?
હા, તમે અહીંયા આવીને સિલેક્ટ કરી શકો છો. હા, પછી આપણા ત્યાં પ્લાયવુડમાં બેડ બી મળી જવાનો છે કે જેના ગાદી કામ થયેલું છે, જે ફૂલ 18 mm પ્લાયમાં તમને આખો પ્લાયવુડનો બેડ મળી જવાનો છે.
યસ, અહીંયા ખાલી એક સિંગલ પીસ રાખેલો, બાકી આમાં બી કલર કોમ્બિનેશન મળી જશે.
હા, અહીંયા ખાલી, હા, અહીંયા એક સિંગલ પીસ રાખેલો છે અમે ડિસ્પ્લે માટે.
યસ,
આમાં તમને કલર કોમ્બિનેશન તમે જેવા કહેશો એ ડિઝાઇનમાં એ રીતે તમને મળી જવાનું છે.
મળી. ઓકે, તો મેડમ હવે નેક્સ્ટ આપણે કઈ વેરાયટી બતાવીશું?
હા, નેક્સ્ટ આપણે સોફા ડિપાર્ટમેન્ટ જોઈ લઈએ. સોફાની વેરાયટી જે ઉપર છે, ચલો તમને એ બતાવી દઉં છું.
ઓકે, સો મિત્રો, અત્યારે આપણે એમના સોફાના ડિસ્પ્લે રૂમમાં આવી ગયા છીએ. મેડમ, સોફામાં કેટલી વેરાયટી રહેશે આપણા જોડે?
હા, સોફામાં તમને ઘણી બધી વેરાયટીઝ જોવા મળી જવાની છે, જેમાં કે રિક્લાઇનર સોફો, કોર્નર સોફો, L shape sofa, combo sofa.
yes, તો મેડમ, આપણા વ્યુઅર્સ માટે સ્પેશિયલ સોફામાં શું ઓફર રહેશે?
હા, આપણા વ્યુઅર્સ માટે સ્પેશિયલ સોફામાં ઓફર 15,000માં કોર્નર સોફો આવી જવાનો છે, જે માર્કેટમાં તમને 25થી 30 હજારમાં પડશે ને અમે તમને 15,000માં જ આપી દેવાના છે.
યસ, 15,000માં કોર્નર સોફા. આમાં શું કહેતા હતા ડિટેલિંગનું થોડું?
હા, કોર્નર સોફામાં આમાં તમારે લેધર ફિનિશનું ફેબ્રિક આવી જવાનું છે, કરલોનનું ફોર્મ આવી જશે, બરાબર છે?
યસ, તો પ્રોપર તમે જોઈ શકો છો, ખાલી 15,000માં તમને આ કોર્નર સોફા અહીંયા મળી જશે. મેડમ, હવે સોફામાં નેક્સ્ટ કઈ વેરાયટી બતાવીશું?
હા, સોફામાં નેક્સ્ટ આપણે 3+2નો સોફો જોઈ લઈએ છીએ, જે તમને 18,000માં પડી જવાનો છે અને આમાં કરલોનનું ફોર્મ આવશે, વેલ્વેટ ફેબ્રિક આવવાનું છે, જે તમને બેસવામાં એકદમ સોફ્ટ રહેશે, બરાબર છે?
યસ, યસ, ને આમાં કલર બીજા મળી જશે?
હા, કલર ઓપ્શન તમને મળી જ જવાના છે. અમારું કસ્ટમાઇઝ મેન્યુફેક્ચરિંગ બી છે, એમાં તમને મળી જવાનું છે.
યસ, ચલો હવે નેક્સ્ટ આપણે સોફામાં શું વેરાયટી જોઈશું?
હા, નેક્સ્ટ આપણે જોઈ લઈએ સોફા કમ બેડ આવી જવાના છે, જે થ્રી સ્ટેપમાં છે, બરાબર?
ઓકે,
હા, આવી રીતે સોફા કમ બેડ આવી જવાનું છે, જે થ્રી સ્ટેપમાં છે, બરાબર?
યસ, ઓકે,
હા.
બરાબર. નેક્સ્ટ એમાં આમાં બી અલગ અલગ કલર રહેતા છે,
હા, આમાં બી અલગ અલગ કલર, અલગ અલગ ઓપ્શન મળી જવાના છે, જે થ્રી સ્ટેપનો છે, એટલે કે આવી રીતે બેક એનું સાઈડમાં પડી જશે.
નીચે બી થઈ જશે. યસ, તો આખો બેડ બની જશે.
હા, બેડ બની જશે, બરાબર છે?
યસ, નેક્સ્ટ, ચલો બરાબર.
પછી આપણે લોન્જર સોફામાં આવી જઈએ. એલ શેપ સોફામાં આ સોફો બી થ્રી સ્ટેપમાં ખુલી જવાનો છે, બરાબર?
યસ, ઓકે, આ બી યસ,
ઓકે, અને અહીંયા આપણે સ્ટોરેજ આવી જવાનું છે, એ જે ફૂલ હાઇડ્રોલિક આવશે.
યસ, જે ફૂલ હાઇડ્રોલિક રહેશે. ઓકે, યસ, બરાબર.
હા, સ્ટોરેજ આવી જવાનું છે, બરાબર છે?
તો સ્ટોરેજ બી યુઝ કરી શકો, હાઇડ્રોલિક રહેશે.
હા, હાઇડ્રોલિક રહેશે, બરાબર?
યસ, ઓકે, બરાબર.
ઓકે,
ચલો નેક્સ્ટ, હવે
નેક્સ્ટ હવે આપણે આવી જઈએ છીએ.
પેલી બાજુ એક ડિઝાઇન છે, એ બાજુ જઈએ.
હા, બીજા આપણે સોફા આવી રીતે એલ શેપમાં સોફા જોઈ લઈએ. આવી રીતે મળી જવાના છે, જેમાં તમને ચાર તકિયા મળી જવાના છે.
ઓકે, યસ,
આ આપણે ઘણી બધી સોફાની વેરાયટીઓ રાખીએ છીએ, જેમાં તમને કલર ઓપ્શન ને બધું મળી જ જવાનું છે, બરાબર છે?
યસ, બરાબર.
પછી આપણે આવી જઈએ એક આ બાજુ. આ બાજુના વિભાગમાં તમને આવી રીતે આ સોફાની બી વેરાયટીઓ જોવા મળી જવાની છે, બરાબર છે?
યસ, ઓકે,
આ સોફા બી તમને જોવા મળી જવાના છે. આ માત્ર ને માત્ર 20,000ના સોફા છે, જેમાં તમને પાંચ પાંચ મોટા તકિયા અને બે નાના તકિયા મળી જવાના છે, જે અમે સાત તકિયા ફ્રી આપવાના છીએ.
યસ,
આ સોફો તમે માર્કેટમાં લેવા જશો તો તમને 30,000માં મળી જવાનો છે, પણ અમે માત્ર ને માત્ર 20,000માં તમને આ સોફો આપી દેવાના છીએ, જેમાં તમને 5 મોટા પીલો અને 2 નાના પીલો આપી દેવાના છીએ.
જેમાં યસ, ના, આખો કોર્નર સોફો રહેશે, બરાબર?
બરાબર? હા, આખો કોર્નર સોફો રહેશે.
યસ
બરાબર છે. અમે આવી રીતે સેન્ટર ટેબલ બી રાખીએ જ છીએ.
યસ
સેન્ટર ટેબલમાં બી તમને ઘણા બધા માર્બલ ઓપ્શન જોવા મળી જવાના છે.
યસ, જેમ કે પેલી બાજુ બી એક સોફાની ડિઝાઇન એ બી તમે બતાવી શકો છો.
ઓકે, હા હા, આ સોફા બી તમારા ત્યાં જોવા મળી જવાના છે, જેમાં આવી રીતે આની બેક સાઈડ આવી રીતે પડી જવાની છે.
યસ, તો ફૂલી કમ્ફર્ટેબલ રહેશે.
હા, ફૂલ કમ્ફર્ટેબલ રહેશે.
યસ, પેલી બાજુ તમે જશો તો પેલી બાજુ બી ડિઝાઇનો તો છે ઘણી બધી.
બરાબર છે. આમ હા, પેલી બાજુ બી
તો સોફામાં મતલબ A to Z variety તમને અહીંયા જોવા.
હા, A to Z variety તમને મળી જવાની છે અને આ ઓફર બી અમારા ત્યાં મળી જવાનું છે.
યસ
અમારા ત્યાં લોન્જર સોફા, રિક્લાઇનર, ઘણા બધા સોફા તમને જોવા મળી જવાના છે.
યસ,
આખું મેન્યુફેક્ચરિંગ ને કસ્ટમાઇઝ અમારું જ છે. તમે કહેશો એ પ્રમાણે તમારા સોફાની ડિઝાઇન, કલર ઓપ્શન બધું જ બની જવાનું છે.
ઓકે. તો મેડમ, અહીંયા જનરલી આપણે કેટલા કિલોમીટર સુધી તમે સર્વિસ આપતા હશો
હા, જનરલી અમે 101 કિલોમીટર જેવા વિસ્તારમાં અમે સર્વિસ આપી શકીએ છીએ.
એરિયામાં? યસ,
બરાબર છે. હવે આપણે જોઈ લઈએ કોમ્બોમાં. તો કોમ્બો સોફામાં અમે આવી રીતે 2 પફી આપીએ છીએ, એક ટીપોય આપીએ છીએ અને આવી રીતે સોફો આપી દઈએ છીએ.
યસ
બરાબર. આમાં બી તમને colour option, design option, fabric option ઘણું બધું મળી જવાનું છે.
યસ, જેમ કે
બરાબર. જેવી રીતે અહીંયા આ બીજો કલરનો, એ જ ડિઝાઇન બીજા કલરનો ઓપ્શન તમને જોવા મળી જવાનો છે, જેમાં અમે આવી રીતે 6 નાના પીલો બી આપીએ છીએ. બરાબર.
યસ, બરાબર,
આવી રીતે ટીપોય મળી જવાની છે તમને અને આવી રીતે ગોળ 2 પફી મળી જવાના છે.
ઓકે. યસ, તો furniture ના રિલેટેડ તમે કોઈ પણ પ્રોડક્ટ ખરીદી કરવા માંગતા હોય તો નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે, ફોન કરીને તમે શિવમ ફર્નિચરનો કોન્ટેક્ટ કરી શકો. ચલો, thank you madam.
કરી શકો. હા, welcome.